જોવા આ જોઈ લ્યો, હા, ખોરામાં હુઈ ગઈ ને જોઈ લેજે. લુમખી રીંગણા,
હા.
લુમખી રીંગણા કહેવાય. લુમખી રીંગણાનું શાક બનાવ્યું તો જો હાટું બૂટ જો મમ્મી, પ્રિયલ હાટું બૂટ જોશ ને.
લાઈ જતા ઈ પડતાય નથી, એમને એમ ગયા.
એવું શું કરે તું? ઘઉં ચોખા નાખે? હમણાં ઘૂઘા મલક આવશે ને, ઘૂઘુ કબૂતર આવશે ને મલક બધા કેટલા આવશે? બહુ ઝાઝા આવશે એટલે આપણે ફટાફટી નાખીને હમણાં વયા જાય એટલે આવે આગળ. હા, એમ આખાઈમાં નાખી જઈએ હો, એટલે આવે. બધિયું બધિયું. હાલ પ્રિયલ, હાલ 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 તેડું, હાલ તેડું, હાલ હાલ હાલ.
જેસીબી જોવા લઈ જાય.
હાલ.
જા જેસીબી જોવા.
હાલ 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 કોણ હાલો.
ક્યાં જેસીબી કેમ આવ્યું તું?
જેસીબી જોવા જાવ. હાલ.
કેમ આવ્યું તું? જો જાય ઓય.
હાલ, પપ્પાને બુસ્કટ નથી પકડી રાખવાનું.
ઓય.
હાલ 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 હાલ. આમને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં તો બસ મોજે મોજ ને રોજે રોજ. આપણે અહીં પિયરમાં છે એટલે આપણે તો જોકે વાંય મોજે મોજ ને અહીં મોજે મોજ. હા પ્રિયલ, હઈ હા કરી જાવ. પ્રિયલને હુવાનો ટાઈમ થઈ ગયો, એ એને એની મમ્મી પાસે જાવ. આગળ એની પપ્પા પાસે હતી ને મારી પાસે આવી જ નહીં કા, નો આવી ને આવતી જ નથી, ધરાર લઈ આવી એટલે મજા નતી આવતી કા. હા હાલો, જો મમ્મીને બોલાવ, હાલો કે તો હાલો કે તાર મમ્મી એરિયા અટાણ મેં જોઈ બગીચામાં અસલ ઠંડુ ઠંડુ, હા હાલો, ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને ચકલાઓનો અને અસલ મસ્ત કલબલાટ સંભળાઈશ. સવારમાં કકુડા આવ્યા છે એવું નાખતી હતી, એમ કકુડા ઘણાય બધા હમણાં તો એ ઓછા કે જીતભાઈ કે પડી ગયા, ન કરી કે ઘણાય બધા કે આવે. હાલ આમ જાઉં આમ, પેલા શ્રી રામ જય રામ કર દે પછી જાય. શ્રી રામ જય રામ જય જય રામ કર દે હાલ બધાય, પછી જઈએ. તો આજે પેલું નોરતું છે, આજથી નવરાત્રી પ્રારંભ થઈ, તો નવરાત્રીની બધાયને આખી યુટ્યુબ ફેમિલીને જાજી બધી શુભકામનાઓ. હા હાલો તો હુઈ જાવ હવે. હાલો મારે કપડાને પલાયરા ધોવા જવું છે. હાલો કપડા નવા પલાર દીધા ત્યાં ધોઈ નાખું તાતા આને દક્ષ પાપી હુરાવ દી કા. જો આવે તાર મમ્મી લેવા આવે. હાલ જો આવે એ, હાલો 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 હાલો, લઈ જાઓ લઈ જવાને.
કઈ એને ઉઠીને ત્યાં હુવાની થઈ, દસ વાગ્યા ટાઈમ છે તે હુવડાવી દઈએ.
હમ
હાલો હાલા હાલા કરી જાવ ને.
હા, કરી જાવ ને. હે હા હા,
હાલા હાલા, વાહ વાહ.
વાહ વાહ છે, વાહ વાહ.
ઈ કાલે આ મંગલસૂત્ર પકડ દીધું. બાબા છે.
હે તો બાર વાગ્યા ને છે ને જો દક્ષા પાપી હવે બીજા લુગડા ધોવા બેહી ગયા. મારા થોડાક નવા હતા એ મેં ધોઈ નાખ્યા, તો મને કહે કે હવે રેવા દો, કે મારે કે ધોવા. તી જો ધોતા હતા ને હવે જો હુકવેસ લુગડા. ને મમ્મી અહીં બનાવે છે રોટલી. મમ્મી સીવું બનાવવા લાગતી હતી ને
આ સીવું બનાવે આ રોટલી કે હું બનાવું, આય તે બનાવવા લાગે છે, ભલે બનાવે. મેં કીધું કે મારે જલ્દી જલ્દી થઈ જાય હમણાં.
પાછી વહી ગઈ. જીતભાઈ ને હું ખાવા બોલાવવા ગઈ
ઈ આવે છે ને ખા, એને એને કીધું કે હું એને જમવા બોલાવું, ને મને કે તું મને એક રોટલી આપી દેતી હું ખાઉં.
તો અહીં ચૂલે થાય છો, વળી ચૂલો ના દેખાતો હોય કોઈને. મમ્મી કે ચૂલે કે બનાવીશ તી હવે
હા, જો આ સીવું હાટું એક બનાવી હજી.
સીવું હાટું જ બનાવી છે.
હવે જો બસ ચાલુ કર્યું બનાવવાનું.
હમ હાલો સીતારામને કરી લ્યો બધાને.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણી આખી યુટ્યુબ ફેમિલીને. ને કિરણ આઈ છે એટલે હવે આપણે મોકો મળ્યો હોય એના વિડીયો બનાવે એમાં સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાના.
<laughs> આવી શિવ, શિવ આવી જો
હા, જો શિવું પાછી આવી ગઈ. રોટલી ખાવી શિવું ને ખાવી ને? લાઈ તારી થારી રોટલી આપું.
હજી તાર ઠરે ને પછી.
આપ રોટલી, આપ આપું રોટલી થારી દે બસ.
ઓકે બેહી જાઓ અને હાલો નાની પાસે. તો શિવ રોટલી હવે ખાવા બેહી ગઈ ને શાક મમ્મી કીવાનું બનાવ્યું?
શાક છે ને બે બનાવ્યા છે, એક છે તુરિયાનું ને બીજું આખા રીંગણા ભરેલા.
હા હમ લુમખી રીંગણા,
હા
લુમખી રીંગણા કહેવાય, ભરેલા કહેવાય ને લુમખી રીંગણા કહેવાય.
હા,
આજે આપણે લુમખી રીંગણાનું નામ આપીએ, લુમખી રીંગણાનું શાક બનાવ્યું. તો જો કે શૂટિંગ તો ત્યાં મેં નથી કર્યું, કેમ કે મમ્મી શાક વઘારતા હતા ને ત્યાં હું વહી ગઈ હતી કપડાં ધોવા, એટલે શૂટિંગ તો એનું નથી થયું. ને આજ શું થયું ખબર છે? અમારે જઈએ વણેલા ગાંઠિયા ખાવા હોય ને તે વિરમભાઈ લેવા જાય ને તો એ જે અમે એક જ રેકડીએ લઈએ, એ રેકડી વાળો ભાઈ છે ને હોય જ નહીં. આજે વાટ જોતા હતા અમે તો, જો કે સવારે નાસ્તો કરી લીધો હતો હીરામણ, પણ જીતભાઈને આજ ઈચ્છા હતી કે વણેલા લઈ આવે ને તો એ કે શિવું ને કિરણ ના છે તો બધા કે હારે ખાઈએ, એની વાટ જોઈ નાસ્તાની. કામ થયું તું મમ્મી?
પણ ઈ એના નંબર છે, પણ એની હમણાં એ રસોડા બનાવવા વયા જાય ભાઈ.
હા
તો એને વિરમને કીધું કે હવે મેં રેકડી ચાલુ કરી પાછી, તારે આવવું હોય તે આવજે, તે લઈ જાજે. તો વિરમ ગયો તાતા કઈ નંબરે ન્યા તો પોતે વળી ક્યાંક રસોડામાં વયો ગયો હે ને બીજા કોઈના જીતના ન ભાવે ને હમણાં ન ભાવે. એક ભાઈ બનાવે છે ને એના જ ભાવે, નકર રેકડિયું તો જાજ્યું બધું આમાં હોય, પણ કોઈના લઈ જ નહીં, કઈ ભાવે જ નહીં.
હમ પછી જીતભાઈ છે ને નાસ્તા વગર છે, શિરામણ વગર, એટલે હવે સીધા ખાવા જ બેસી હતી. એક રોટલી ચડી ગઈ ને તાતા શિવાની ખાવાય બોલા ગઈ હતી. જીતભાઈ ખાવું ને હવે? હાલો એને હવે તો ખાવા દઈ દઈએ વેલા હર, હીરામણ ને ખાવાનું ને એકારે થઈ જાય. જો ભાભી આગળ હુકવી લે હે લુગડા. ભાઈ ઈજ કે બેઠા, ઈજ કે બેઠા છે. હા શિવ આઈ છે ને પ્રિયલ હુતીસ. ભાઈ કે આપણે ઈજ કે ઈચકીએ. જોવા આ જોઈ લ્યો, હા ખોરામાં હુઈ ગઈ ને જોઈ લેજે. હું હરખી પાસે બેહી ગઈ ને ઈ ખોરામાં હુઈ ગઈ. લો મમ્મી જોવા
હું તો જોઉં છું તો કાં તું ને બેઠી બેઠી કરે.
આમ ખંજવારીએ ને એટલે ખોરામાં હુઈ જા. હો જજો આગળ બધી હાવ હોચી છે. પેલા ઝીણકી હતી ને તો એ જરાક વાયડી થતી, આ હિંગળીઓને ભરાવતી કામ બીવરાવતી ને હવે મોટી થઈ ને એમ હોજી થતી જાય. આની માં હતી ને બહુ જ ની હોજી હતી. આમ હુઈ ચાલતો જ, આમ હુઈ જા બસ. એ હોજી છે એટલે પાસે પલોઠી વારીને બેહી ગયા, નકર તો પલોઠી વારીને બેહાય નહીં. અમારમાં બૈદો છે એ જ મારકણો છે. હવે શિવુને એની પાસે એટલે જ નથી જવા દેતી. આની માં તો હોજી હતી, હા બકરી જેવી, એટલે હાવ હોજી છે. વાસડી છે હજી તો.
પ્રિયલ અહીંયા આવતી રે હાલ. બપોરા કરવામાં બેસી ગયા ને છે રીંગણાનું શાક ને જો રીંગણાનું શાક છે, અહીં તુરિયાનું છે, રોટલા. પ્રિયલ, એ પ્રિયલ,
હાલો જો બપોર પડી ગઈ ને અમે બે ગયા જમવા.
બપોરા કરવા.
બપોરા કરવા.
હા, બપોરા કરવા.
અમારે બપોરા કરવાનું વધારે હોય કે ને ભાભી?
પ્રિયલ આવી ગઈ જો, પ્રિયલ લઈ લીધો હાથમાં રોટલો.
એને હા ઈ તમારે ઓલું હું તમે ઓલો વિડીયો મૂક્યો તો પ્રિયલનો ખોરાક શું છે ઈ જોયું મેં.
હા,
પ્રિયલનો ખોરાક કા પ્રિયલ?
હાથે ખાવાનું કે જે ખાવું હોય.
હાથે ખાવાનો રોટલી ને રોટલો ને ઈ બધું કા ઈ હારામ હારું.
મમરા,
તીખું હજી નથી દેતા બહુ, નકર એને તીખું હાલે, એવું નથી કે તીખું નથી હાલતું, પણ ચટણી વાળું હજી ઓછું દઈએ.
હે હા ઈ હજી તો ઓછું દેવાય.
ખીચડી, ભાત ને મગ ને એવું બધા જરા જરા જે ખાય.
હાલો બધા બપોરા કરવા. છે બપોરામાં છે રોટલા છે, રોટલી છે ને રીંગણાનું શાક આખાનું છે ને તુરિયાનું છે શાક.
હા, બે બે શાક. હા તુરિયાન.
તો હાલો બધા બપોરા કરવા.
ગરમી હોય તો રીંગણા હોય એટલે આપણે કઈ ન જોઈએ.
ભાઈ કે કે મારે કે આવી ગરમી હોય ને રીંગણા હોય તો કઈ ના જાય. મને
તો મને એક આતરે રીંગણા કરીને આપે ને એટલે આપણે રીંગણા હોય એટલે બીજું કઈ ન જોઈએ.
તી મને બહુ જ ભાવે આ રીંગણાનું શાક ને એમાં ઈ જો આખા રીંગણા છે તો બહુ મીઠા લાગે. હમણાં રોટલો સુરીને બપોરા કરી લેવું ને એટલે પેટ ફૂલ.
એટલે તો આપણે રીંગણી ઘરની કરીએ કે આપણે ઘરની વાડીના રીંગણા હોય ને એ તો બહુ મીઠા.
ના બહુ મીઠા થાય.
એટલે શિયાળો આવી જાય ને ત્યાં તો ઘરના રીંગણાનો ઓરો ને ઘરના રીંગણાનું શાક.
હમ ફૂલ મોજ પડી જાય. બાજરાના રોટલા ને આખા રીંગણાનું શાક ને ફૂલ મોજે મોજ, છાસ નો વાટકો.
જીતભાઈ જમી લીધું ને જોઈમાં વહી ગઈ.
શિવુએ ને જીતભાઈ પેલી રોટલી સડી ને તો બે જમી લીધું, એટલે એ તો હવની મોર જમીને જો પંખા હેઠ બેઠા બેઠા પલંગે આરામ કરે છે હવે. ને હવે ખાઈને પછી છે ને શિવુને હુવરાવ દઉં ને હજી મારે વિડીયો એડિટ કરવાનું બાકી છે, કેમ કે એમાં એવું છે કે કાલે પછી થાકોડો હતો ને એટલે સાંજે મોડે સુધી બહુ જાગ્યા નતા, એટલે વિડીયો એડિટ નતો થયો, એટલે અટાણા ફટાફટ મારે ખાઈને વિડીયો એડિટ કરવાનો છે હજી. તો હવા પાંચ વાગી ગયા ને હવે છે ને અમારે અટાણે અમે તૈયાર થઈ ગયા. થોડુંક ઝીણા મોટું છે ને ઘર હાટું વસ્તુ લેવા જવાની છે. મમ્મીને બ્લાઉઝ નાખવાના છે, આપણે સાડીઓ મર લીધી હતી ને તે બે બ્લાઉઝ કે નાખી દઈએ, પછી કે જ્યાં હારા હીવતા હોય હમણાં કઈ મેળ નથી. જી દરજી પાસે પેલા હીવરાવતા ને એ દરજી અટાણ છે ને રાજકોટ વૈયા ગયા, મેળ નથી ક્યાંય હીવરાવવાનો, ગમતા નથી. પછી બે જગ્યાએ હીવરાવ્યા હતા તે ગમતા ને તે મમ્મી કહે કે આજી કે છે ને વાં પોરબંદર ઓલા બજારમાં છે ને મારે હું એક વાર મોર નાખ્યું હતું બ્લાઉઝ, એનું ફિટિંગ મસ્તીનું આવ્યું હતું, એ મોટી દુકાન છે. ત્યાં મમ્મી કે મારા ઈ કે બે નાખી દઈએ, પછી ઈ કે અસલ હીવી દે ને તો એ કે પાછા ઈ કે બીજી સાડીઓ ના ને માંથી મનીષા મામી ના ને બધા ઈ કે નાખી આવશું. એટલે હવે એના બ્લાઉઝ નાખવાનું છે ને એક સાડીનું બ્લાઉઝ લેવાનું છે પીસ, ને મારે થોડુંક ઝીણા મોટું ઘરમાં સાબુ ને સીવું શેમ્પુ ને એવું બધું લેવાનું છે. હવે જઈએ. સીવું છે ને તૈયાર નથી થતી. પછી જીતભાઈએ કીધું કે વન ટુ થ્રી કરાવીએ ને એટલે થઈ જાહે. ને અમારી મોર છે રિક્ષામાં ચડ વાટ જોઈને ઊભા કે જઈએ હવે કા.
તમે કયો એટલે આપણે ચાલુ કરી દઈએ રિક્ષા.
આજ દક્ષા ભાભી નથી આવતા.
હા, એ આપણે જાજુ પછી ખોટું થવું હોય ને.
હમ ખોટી અમુક જગ્યાએ થવાની છે એટલે એ કે ન થાવું, પ્રિયલ રહી કે ન રહી.
હા,
હાલો આપણે જઈ આવીએ.
એક આ છે, આ છે,
જો કલર.
શિવ શિવ એની રીતે હો ચોઈસ કરે છે બધી.
હા હો.
હા
ભાઈ એને એ ગઈ હાલો.
હાલો.
ઈ ગઈ એ વાળમાં નાખવાનું.
આવ આવ મોઢામાં રાખવાનું.
હા.
હા
ઓ વિડીયોમાં મોઢામાં આવે,
વાહ.
<laughs>
વિડીયોમાં મોઢામાં આવે ભાઈ.
હા
તારા પપ્પા એમ કહે કે આ હું આમાં છોકરીને ખવડાવી, હું કઈ ખાતી હતી, ભૂખ લાગી હતી.
ખરીદી થાય છે અહીં ને હજી આગળ છે ને શિવન મોજા લેવાના છે, પછી રૂમાલ લેવાના છે, એનું શેમ્પુ લેવાનું છે, એવું લેવાનું છે. સાબુ તો લેવાઈ ગયો ને અહીંથી શિવના રબડ માથામાં નાખવાના ને મમ્મીના ને એવું લેવાય છે. ને એક ભાભી હાટું મંગલસૂત્ર લીધું ને એક શિવનું ઓઠવાન લીધું. ઓઠવાન કઈ નક્કી નતું પણ મેં કીધું લઈ લઉં, કેમ કે અમે જે મા દીકરી ઓઠીએ ને એ શિયાળાનું જાડેરું ને મોટું છે, તે એક શિવ હાટું સિંગલિયું આસુ લીધું ઓઠવાનું, એવો કલર નો અસલનો છે. એ વળી ઓહાણ નતું પણ રસ્તામાં દેખી ગઈ ને મેં કીધું લઈ લઉં.
હા, એક લઈ લે.
ખરીદી હાલે છે અહીંથી, ખરીદી થોડીક થઈ જાય તો પછી આગળ નીકળીએ.
હા, એક રાખ.
હજી બ્લાઉઝ ને બધું નાખવા જવાનું બાકી જ છે.
બી ખાવા
બસ બસ.
બી ખાવા ને
હું લઈ આવ્યા મામા?
એવું આ તો બી લઈ આવ્યો.
ખારી સિંગ, ખારી સિંગ લઈ આવ્યા.
સારે શું
તો હવે પછી પીવાય, હમણાં ન પીવાય. ઉભી રહેજો, ઢાંકણું બંધ કરી દઉં. દીકુ ઢાંકણું ક્યાં?
લઈ જશે તો અસલ ના.
મમ્મી જો પ્રિયલ હાટું બૂટ જો. મમ્મી પ્રિયલ હાટું બૂટ જોશ ને?
હા, પ્રિયા હાટુ તો લાવી જતા ઈ તને સડતાય નથી, એમને એમ ગયા.
હમ
ઈ ઓલા ચોંટાડવાના આવે ને ઈ છે, આમાં દોરી છે. હા, રૂપિયા તો ભલે ને હોય.
આ લઈ લઈએ, આમ લઈ લેવું.
શિવ, તું ભેળ ખાશે? તને ભેળ ભાવે? એક ડીશ ખાવી? બે બે મમ્મી કે બે ડીશ ખાવી, બે ડીશ ખાવી છે ને.
હા, ખાઈ લે, ખાલી પડી જાય. કઈ વાંધો નહીં, બે ખાશે.
<laughs>